જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો ને? આજે આપી જઈ રહ્યા છો ગેળા હનુમાનજીના દર્શન કરવા માટે. તો તમે વિડીયો એન્ડ સુધી જોજો, તમને હનુમાનજીના દર્શન પણ કરાવશું. જય માતાજી.
તો મિત્રો, આપણે ઘોડા ફાટક આવી ગયા છે. અહીંયા બ્રિજનું કામ ચાલી રહ્યું છે, તો તમે પણ સાવધાનીથી આવજો રસ્તો જોઈને. એક જ લાઈન ચાલુ છે હાલ. લાગે ફાટક બંધ છે, રેલગાડી આવે છે.
બેલગાડી આવે, રેલગાડી નહીં કે લા બેલગાડી.
રેલગાડી, રેલગાડી, રેલગાડી કે રેલગાડી. ટ્રાફિક થાય, ઉપર બ્રિજ બનાવે તો ટ્રાફિક નહીં થાય, એના ફાયદો પબ્લિકને બહુ થઈ જાય. આ બ્રિજ બનાવવાનું કામ ચાલુ છે. તો મિત્રો, રેલગાડી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે લાખણી બજારમાં આવી ગયા છે ચોકડી પર. અહીંયાથી આપણે ગેળા જવાનું છે હનુમાન દાદાના મંદિરે. આ લાખણી ચોકડી, અહીંયાથી આ રસ્તો આપણે ગેળા જાય છે. ટ્રાફિક તો બહુ જ દેખાઈ રહ્યું છે, કેમ કે આજ શનિવાર છે તો ટ્રાફિક હશે બહુ. આ ગેળાની બજાર છે, લાખણી બજાર સોરી. તો ફાઇનલી આપણે ગેળા મંદિરે આવી ગયા છીએ. શનિવાર આજે આવો માહોલ છે. ટ્રાફિક હજી માપે, ધીરે ધીરે ટ્રાફિક વધશે.
બપોર બહુ જ ટ્રાફિક હોય, હાલ તો ટ્રાફિક હોય.
હા, બાપા હા, આપણે હનુમાન દાદાનું મંદિર નો પાર્ક કર દે. જય શ્રી હનુમાન. એક લઈ રે, એક રીલ શોટ લઈ રે.
હા હા, લઈ રીલ્સ તે પણ
તું હારા મને હાલતો નહીં ડેટા, માર ફેસબુકમાં નાખો.
એટલે અહીંયા વધરી લે નારિયેળ.
મિત્રો, ગેળા મંદિરની બજાર આપણે.
તો મિત્રો, અહીંયા ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે.
તો મિત્રો
તમે પણ આ શનિવારે હનુમાન દાદાના દર્શન કરવા આવજો. જય હનુમાન દાદા કમેન્ટમાં લખજો.
જય હનુમાન દાદા. મિત્રો જોઈ શકો છો આપણે આ મોટો નવીનો જે હનુમાન મંદિર ચોકો જોઈ લો, કેટલો મોટો બહુ ચોકો થઈ ગયો છે. જયરાજ બરાબર.
મિત્રો, આપણે મંદિર દર્શન કરીને પાછા નીકળી ગયા છીએ. હવે જોઈએ છે આપણે કઈ બાજુ.
મિત્રો વરસાદ વરસાદ પડે વાળા પાણી ભરવાનું.
વરસાદ નથી, ગારો છે. વરસાદનો માહોલ થયો છે મિત્રો. ગરમી બહુ જ છે, પણ હવે વરસાદ કોઈ નક્કી ના કહેવાય, આવે ખરી ના આવે. તમે અંત સુધી વિડીયો જોજો મિત્રો, બહુ જ મજા છે. હજી આગળ આપણે ક્યાં લોકેશન બતાવીશું આગળ જઈને. આખી બજાર જેવું લાગે.